હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન બ્લાસ્ટની અંદર. મિત્રો, અત્યારે tet 1ની પરીક્ષા ખૂબ જ નજીક છે, તો tet 1ના ઉમેદવારો માટે આપણે શૈક્ષણિક વર્તમાન પ્રવાહની પીડીએફ બનાવી છે. જો તમારે લેવાની બાકી હોય તો ચોક્કસ ખરીદી લેજો, કારણ કે તેમાંથી મોટાભાગના પ્રશ્નો પૂછાઈ શકે તેવા છે કરંટ અફેર્સના લગતા. બીજું, આપણા દ્વારા શૈક્ષણિક મનોવિજ્ઞાનની પણ પીડીએફ બહાર પાડેલ છે. જો તમારે રિવિઝન કરવું હોય તો તે પીડીએફ તમે ચોક્કસ ખરીદી શકો છો. તો tet 1ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ખૂબ જ નજીક છે, તો અત્યારે કંઈ નવું નવું ન કરવાને બદલે જે ટોપિક તમે તૈયાર કરેલા છે તેનું સતત રિવિઝન કરતા રહો અને તમારા જે પાઠ્યપુસ્તકો છે તેમાંથી પ્રશ્નો જે પૂછાવાના છે તેનું પણ સતત તમે રિવિઝન કરતા રહો. બીજું કે મેં ઘણી બધી પીડીએફો બહાર પાડી છે, તેની અંદર ગુજરાતી ગ્રામર હોય, શૈક્ષણિક મનોવિજ્ઞાન હોય, શૈક્ષણિક વર્તમાન પ્રવાહ હોય, ઇંગ્લિશ ગ્રામર હોય. તો હવે ઘણા મિત્રો આ પીડીએફનો લાભ લઈ ચૂક્યા છે અને ઘણા મિત્રો પીડીએફ ખરીદી ચૂક્યા છે, પરંતુ ઘણા મિત્રોના મેસેજ હતા કે સર, હવે અમારે તૈયારી કઈ રીતે કરવી? પીડીએફ તો અમે લઈ લીધી, પરંતુ પરીક્ષાની અંદર કઈ રીતે પ્રશ્નો અટેમ્પ કરવા અને સાથે સાથે આ પીડીએફની વાંચન કઈ રીતે કરવું? તો આજે આપણે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોને તમે અંત સુધી જોજો, જેથી કરીને જો આવનારી પરીક્ષાની અંદર તમારે સારા માર્ક્સ લાવવા હોય તો આ ચોક્કસ તમને ઉપયોગી સાબિત થશે. મિત્રો, તમે જે પણ પીડીએફ ખરીદી હોય તો તમે હવે જે પીડીએફનું વાંચન કરશો તો તેમાં સૌપ્રથમ તમે સાથે સાથે તમે પીડીએફ જ્યારે પણ વાંચતા હો તો સાથે સાથે તમે તેનું નોટ્સ પણ બનાવતા રહો, કારણ કે તમે જે એકાદ પેજ, બે પેજ જે દિવસના વાંચો તો તેમાંથી તમે સંપૂર્ણ તો તમને યાદ રહેવાનું નથી, પરંતુ અમુક એવા અઘરા ટોપિક હશે જે તમારા માટે થોડા અઘરા લાગતા હોય તો તમે ચોક્કસ તેને તમારી નોટની અંદર લખીને જ્યારે ફરીથી રિવિઝન કરવા બેસો ત્યારે તે તમને યાદ આવશે કે આ અઘરા ટોપિક છે, મને આવડતા નથી, જેથી ફરીથી ફરીથી રિવિઝન કરતા રહેશો તો ચોક્કસ તમને આવડી જશે. બીજું, તમે જે પણ વાંચો તેનું સતત ને સતત રિવિઝન કરતા રહો. તમે જેટલું રિવિઝન કરશો તો પરીક્ષાની અંદર એ રિવિઝન જ તમને બીજા કરતાં સારા માર્ક્સ અપાવશે. મેં પણ ઘણું બધું રિવિઝન કરેલું, પરિણામે મારા સારા માર્ક્સ હતા, મારે 166 માર્ક્સ હતા. તો તેનું એક જ કારણ હતું કે સતત રિવિઝન. જેટલું તમે રિવિઝન કરશો તેટલું જ તમને પરીક્ષામાં ઉપયોગી સાબિત થશે. તો બીજું કે અત્યારે શૈક્ષણિક જે વર્તમાન પ્રવાહ છે, તો જે પણ શિક્ષણને લગતું તમને ક્યાંથી પણ મળે, જેવા કે NEP હોય, અલગ અલગ યોજના હોય સરકારની, RT act હોય, તો આવી યોજનાઓનો જેટલી પણ માહિતી તમને એકઠી થાય તેટલી માહિતી તમે ભેગી કરો, તેના વિશે સંપૂર્ણ જ્ઞાન મેળવો, કારણ કે પરીક્ષાની અંદર એકાદ ટોપિક તેની અંદર પૂછાઈ જાય તો આપણને સાચો જ પડવો જોઈએ. તો તમે આ પીડીએફની અંદર જે પણ વાંચન કરવાનું બાકી હોય અથવા ખરીદવાની બાકી હોય તમે ખરીદી લેજો, કારણ કે આ ઉપયોગી સાબિત થશે. બીજું કે હવે તમે જે નોટ્સ બનાવતા રહો છો સાથે સાથે, તો તમારા માટે સંપૂર્ણ જે મેં પીડીએફ તો તમને આપી જ છે, તો સંપૂર્ણ ઉતારવાની જરૂર નથી, પરંતુ તેમાંથી અમુક અમુક ટોપિક જે તમને ના આવડતા હોય તેવા ટોપિક તમે અલગથી સાઈડમાં લખી શકો છો, જેથી કરીને જ્યારે તમે રિવિઝન કરવા બેસો તો ફરીથી તમને એ ટોપિક કામ લાગે. હવે ઘણીવાર આપણે પરીક્ષાની અંદર તૈયારી કરતા હોઈએ છીએ તો આપણને એમ થતું હોય પરીક્ષામાં પૂછાશે કે નહીં, પરંતુ મિત્રો આપણે ફક્ત કોશિશ જ કરવાની છે. પરિણામ તો જે આવવાનું તે આવવાનું જ છે, પરંતુ આપણે જે કોશિશ સારી હશે તો ચોક્કસ પરિણામ સારું જ મળવાનું છે. બીજું કે અત્યારે tet 1ની પરીક્ષા તો આવી ગઈ છે, સાથે સાથે હવે બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે tet 2 exam, tat 1 exam અને tat 2 એક્ઝામની. પરંતુ મિત્રો પરીક્ષા તો આવવાની જ છે, એકાદ મહિનો લેટ આવશે, પરંતુ તમારી તૈયારી એવી હોવી જોઈએ કે કદાચ એકાદ મહિના તરત જ પરીક્ષા આવી જાય તો શું આપણી તૈયારી એવી છે કે આપણે ટોપ કરી શકીએ, આપણે સારા માર્ક્સ મેળવી શકીએ? તો મિત્રો અત્યારે પરીક્ષા ક્યારે આવશે, પરીક્ષાની તારીખ કઈ છે એ આપણે વિચારવાનું નથી. અત્યારે આપણું એક જ લક્ષ્ય હોવું જોઈએ કે આપણી તૈયારી કેવી છે. બીજું, જો તમે tet 2ની તૈયારી કરી રહ્યા હો તો tet 2ની અંદર બે પાર્ટની અંદર પરીક્ષા પૂછાતી હોય છે, જેની અંદર પાર્ટ 1 અને પાર્ટ 2. પાર્ટ 2ની અંદર તો આપણું કન્ટેન્ટ પૂછાતું હોય છે, પરંતુ પાર્ટ 1ની અંદર જે 75 માર્ક્સનું પૂછાય છે, જેની અંદર શૈક્ષણિક મનોવિજ્ઞાન હોય, ગુજરાતી ગ્રામર હોય, અંગ્રેજી ગ્રામર હોય, reasoning હોય. તો મારા દ્વારા આ દરેક પીડીએફ બહાર પાડવામાં આવી છે, જે આવનારી પરીક્ષાની અંદર જો તમે એટલું કરીને જશો તો ચોક્કસ તમારે બીજા કરતાં 5થી 10 માર્ક્સ ચોક્કસ વધુ આવશે, કારણ કે મેં એની અંદર મારા અનુભવને આધારે દરેક ટોપિક કવર કરી લીધેલા જ છે. પરિણામે તેની અંદર તમને ચોક્કસ બીજા કરતાં 2થી 3 એટલે કે 4થી 5 માર્ક્સ ચોક્કસ તમને વધારે અપાવી શકશે. બીજું કે tat 1 અને tat 2ની જો તમે તૈયારી કરી રહ્યા હો તો હવે સરકારે તેની અંદર થોડો ચેન્જ લાવ્યો છે, જેની અંદર પાર્ટ 1ની અંદર તેની અંદર મેન્સ એક્ઝામ પણ હવે લેતા હોય છે. તો પ્રિલિમ એક્ઝામ અને મેન્સ એક્ઝામ, પ્રિલિમ એક્ઝામની અંદર આપણે 200 માર્ક્સનું પેપર હોય છે, જ્યારે મેન્સ એક્ઝામની અંદર 200 માર્ક્સની અંદર આપણું એક કન્ટેન્ટનું પેપર હોય છે અને એક ગુજરાતીનું પેપર હોય છે. હવે દરેક મિત્રો એવું કે ગુજરાતી તો આપણને આવડી જ જશે, પરંતુ મિત્રો એવું નથી. તમારે જો tat S અને tat HSની પરીક્ષામાં નોકરી મેળવવી હોય તો તમારું કન્ટેન્ટ તો દરેક મિત્રોનું સારું જ હશે, પરંતુ જો તમારે નોકરી મેળવવી હોય તો તમારે ગુજરાતી ઉપર એવી પકડ બનાવવી પડશે કે તમારા તેની અંદર 70+ માર્ક્સ આવી જાય, કારણ કે જો ગુજરાતીની અંદર તમારા ઓછા માર્ક્સ આવશે કન્ટેન્ટની અંદર, તો દરેક મિત્રો સારી તૈયારી કરતા જ હોય છે અને તેઓ તેની અંદર જ અભ્યાસ કરેલો હોય છે, જેના કારણે કન્ટેન્ટ તો દરેકને એવરેજ માર્ક્સ આવતા જ હોય છે બધાના. પરંતુ જે માર્ક્સ ઓછા આવે છે, જે 2-5 માર્ક્સ ઓછા આવે છે, તે ફક્ત અને ફક્ત ગુજરાતીમાં જ આવે છે અને તમને નોકરી અપાવવાનું કાર્ય જ આ ગુજરાતી કરશે, કારણ કે ગુજરાતી દરેક માટે કોમન નથી અને બધાના વિષય જે અલગ અલગ વિભાગમાંથી આવતા હોય છે તેમના માટે આ એક અલગ વિષય તરીકે આવે છે, જેના કારણે ગુજરાતીની ઉપર તમારી પકડ હોવી જોઈએ. બીજું, ગુજરાતીની અંદર પણ ગ્રામર આવતું હોય છે, તો ગ્રામરના દરેક નિયમો તમે જાણતા હોવા જોઈએ, ગ્રામરની દરેક બાબતો તમને જાણતા હોવા જોઈએ, તો જ તમે સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. તો ગુજરાતીની ગ્રામર અને ગુજરાતી જે પાર્ટ 1ની અંદર પૂછાય છે તે સંપૂર્ણ મેં પીડીએફની અંદર કવર કરી લીધેલું છે, જે મારા અનુભવના આધારે મારે તેના કારણે જ તેની અંદર 74 માર્ક્સ આવ્યા હતા. તો ચોક્કસ તમે આ પીડીએફનો લાભ લેજો. વધુમાં વધુ મિત્રો સુધી આ પીડીએફ જેમણે ના ખરીદી હોય તે ખરીદવાનું કહેવડાવજો, કારણ કે આ પીડીએફ તમને બીજા કરતાં ચોક્કસ 5થી 10 માર્ક્સ વધુ અપાવશે, કારણ કે આની અંદર મેં દરેક એવા ટોપિક કવર કરી લીધા છે જેની અંદર ગુજરાતી ગ્રામર મેં 1થી ધોરણ 12 સુધીનું દરેક ટોપિક, જેના જોડણી હોય, જોડણીના દરેક નિયમો, સંધિના દરેક નિયમો, છંદના દરેક નિયમો, અલંકાર, કહેવતો, રૂઢિપ્રયોગો, દરેક ધોરણ 6થી 12ના વિથ ઓથેન્ટિક બુક, ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળની બુક જે આપણે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે તેના અંદરથી લીધેલા છે, જેના કારણે તે ઓથેન્ટિક છે અને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે. જેના કારણે તમારે જો બીજા કરતાં સારા માર્ક્સ લેવા હોય તો ચોક્કસ તમે તેને આનો ઉપયોગ કરી શકો છો. હવે તમે આ પીડીએફ લીધા બાદ તમે તેનું રિવિઝન કઈ રીતે કરશો? તો તમે તે સારી રીતે વાંચો, જે તમને યાદ ના રહેતું હોય તેની અલગ નોટ્સ બનાવો અને સતત ને સતત રિવિઝન કરતા રહો. પરીક્ષા ક્યારે આવશે તેની રાહ આપણે જોવાની નથી, પરીક્ષા તો આવવાની જ છે. પરીક્ષા આવશે તો આપણી તૈયારી નહીં હોય તો આપણે પરીક્ષામાં કશું કરી શકવાના નથી. તો ચોક્કસ પરીક્ષાની તૈયારી કરવા માટે તમે અત્યારથી જ તમારું કન્ટેન્ટ તો તમારી રોજના તૈયાર કરતા રહો, સાથે સાથે આની પણ તૈયારી કરતા રહો, તો ચોક્કસ તમારા માર્ક્સ સારા આવશે અને તમને મનપસંદ સ્થળ પણ મળશે અને તમારી નોકરી પણ મળી જશે. બીજું કે કન્ટેન્ટ કઈ રીતે તૈયાર કરવું અને ગુજરાતીનું કઈ રીતે તૈયાર કરવું, તો સૌપ્રથમ તો પ્રિલિમ એક્ઝામ હોય છે. પ્રિલિમ એક્ઝામ આપણે ક્રેક કરવી પડે, ત્યારબાદ જ આપણે મેન્સ એક્ઝામ આપી શકવાના છીએ. તો પ્રિલિમ માટે આપણે જે 100-200 માર્ક્સનું પેપર પૂછાય છે તેમાં 100 માર્ક્સનું આપણે કન્ટેન્ટ હોય છે. જો આપણે કન્ટેન્ટ સારું હશે તો ઓટોમેટિક એ એક્ઝામ તો આપણે ક્રેક થવાની જ છે. પરંતુ પાર્ટ 1ની અંદર જે શૈક્ષણિક મનોવિજ્ઞાન હોય, ગુજરાતી ગ્રામર હોય, શૈક્ષણિક વર્તમાન પ્રવાહ હોય, ગુજરાતી ગ્રામર હોય, ઇંગ્લિશ ગ્રામર હોય, આ દરેક ટોપિક જે કવર કરેલા છે. તો મેં પીડીએફ એના વિશે પણ બનાવેલી છે. તો તમારે પ્રિલિમમાં પણ પીડીએફ કામ આવશે અને મેન્સમાં તો તમને ચોક્કસ નોકરી અપાવશે, કારણ કે ગુજરાતી તો 100 માર્ક્સનું છે. તો ચોક્કસ તમે જો આ પીડીએફનો લાભ ન લીધો હોય તો લઈ લેજો, કારણ કે ઘણા મિત્રોએ પીડીએફ ખરીદી છે. પરંતુ જો તમારે પીડીએફ ના ખરીદવું હોય તો તમે જાતે પણ તમારું પાઠ્યપુસ્તકની અંદરથી જોઈને તમે તે કન્ટેન્ટ બનાવી શકો છો, પરંતુ તેના માટે તમારે થોડો વધારે સમય આપવો પડશે. પરંતુ આપણે જે પીડીએફ બનાવી છે તેની અંદર સંપૂર્ણ ગ્રામર, સંપૂર્ણ નિબંધ, ચર્ચાપત્ર હોય, પત્રલેખન હોય, સંક્ષેપીકરણ, દરેક ટોપિક કવર કરેલા છે. ચોક્કસ તમે આ પીડીએફ ખરીદવાની બાકી હોય તો ખરીદી લેજો, ના ખરીદવી હોય તો તમે જાતે પણ તે તૈયાર કરી શકો છો. તમે દરેક નમૂના તૈયાર કરી શકો છો, દરેક ગ્રામર તમારી જાતે પણ તમે તૈયાર કરી શકો છો, પરંતુ તેના માટે તમારે થોડો વધુ સમય આપવો પડશે. બીજું કે જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને આવનારી પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ આવે તે માટે દરેક મિત્રોને બેસ્ટ ઓફ લક અને આવનારી પરીક્ષાની અંદર તમે પણ એક સરકારી શિક્ષક તરીકે તમારું સપનું પૂર્ણ થાય તેવી દરેકની શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.